હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય પર્યાવરણ એટલે કે આસપાસનું વાર્ષિક પરીક્ષા તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ પેપર લેવાનું છે, એનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 3 પર્યાવરણ એટલે કે જેને આપણે કહીએ છીએ આસપાસ અને વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ, કુલ ગુણ ચાલીસ. તો મિત્રો, આસપાસમાં આરામથી ચાલીસ ગુણ આવી શકે. તેમાં કેવા પ્રકારના પ્રશ્નો હોય તો ચાલો આપણે ચર્ચા કરીએ. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તમારે એનો નંબર અહીંયા લખવાનો થશે, બરાબર? એટલે એ તો કોઈ મોટી વાત નથી. નીચે પૈકી વનસ્પતિમાં શું મળતું નથી? મધ, કારણ કે પ્રાણીમાંથી મળે. ઘર બનાવવા નીચેનામાંથી શાનો ઉપયોગ થતો નથી? બ, ચામડું. ઘાસ છાજમાંથી બનાવેલા ઘરને શું કહેવાય? ઝૂંપડી. નીચે પૈકી શું અલગ પડે છે? બળદ, કારણ કે બાકી બધા દૂધ આપે છે. યોગ્ય શબ્દ વડે આપેલી ખાલી જગ્યા પૂરો. સ્પર્શ દ્વારા વંચાતી લિપિને બ્રેઇલ લિપિ કહે છે. ટપાલ ટિકિટ પોસ્ટ ઓફિસમાંથી મળે છે. આપણા તાલુકામાં જોવાલાયક સ્થળ અક્ષર મંદિર છે. તમારી રીતે મિત્રો એ જવાબ તમારો બની શકે. આપણા દેશની રાષ્ટ્રીય રમત હોકી છે. તો આવી જ રીતે તમારે બીજા બધા વિષયના સરસ મજાના પેપર સોલ્યુશનો જોતા હોય, બરાબર, દરેક વિષયના પાંચ પાંચ પેપરો, તો આ આપણી dhoran 3 વાર્ષિક પરીક્ષાના આઈએમપી પેપરો સરસ મજાના આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. ધોરણ ચારના વીડિયો પણ તમારે જોવા હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરી આ પેજ ખુલે, તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં ધોરણ ત્રણના સરસ મજાના પ્લાન ત્રણથી બારમાં ત્રણથી બારના વિડીયોમાં ચોથા ધોરણના વીડિયો તમે એડવાન્સ જોઈ શકશો વેકેશનમાં, બરાબર? ખરા ખોટા, પથ્થર અને ઈંટ વડે તંબુ બનાવવામાં આવે છે. ખોટું. ચેસ રમવા માટે બે કે તેથી વધારે વ્યક્તિની જરૂર પડતી નથી. ખરું. કુટુંબમાં ઘરના વડીલો જ કામ કરે છે. ખોટું. પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. ખરું. મને ઓળખીનું મારું નામ લખો. મારું કામ માટીના વાસણ બનાવવાનું છે. કુંભાર. હું ઊન આપું છું. ઘેટું. મની ઓર્ડર કરવા માટે લોકો મારે ત્યાં આવે છે તો પોસ્ટ ઓફિસ. હું ઘણા બધા માળ ધરાવતું મકાન છું. બહુમાળી મકાન. નીચેનાનું ઘરમાં જોવા મળતા અને ઘરમાં ન જોવા મળતા જીવજંતુ અને પ્રાણીઓમાં વર્ગીકરણ કરો. ઘરમાં જોવા મળતા વંદો, ગરોળી, માંકડ, કરોળિયો. ઘરમાં ન જોવા મળતા મધમાખી, હરણ, મોર, પતંગિયું. નીચે આપેલા નકશાનું અવલોકન કરી આપેલ પ્રશ્નોના જવાબ લખો. બરાબર, આ નકશો છે તમને આપેલો છે. ટપાલ કચેરીની જમણી બાજુએ શું આવેલું છે? તો ટપાલ કચેરીની જમણી બાજુએ બગીચો આવેલો છે. ટપાલ કચેરી એટલે કોણ? પોસ્ટ ઓફિસ. એની જમણી બાજુ આ થાય ને બગીચો, બરાબર? ચાલો, કુવાથી બસ સ્ટેશન કઈ તરફ આવેલું છે? તો કૂવો ક્યાં છે? એનાથી બસ સ્ટેશન ડાબી તરફ આવેલું છે. ટપાલ કચેરીની નીચેની બાજુએ નજીકમાં શું આવેલું છે? ટપાલ કચેરીની નીચેની બાજુએ નજીકમાં કૂવો આવેલો છે. બસ સ્ટેશનની ઉપરની બાજુએ શું આવેલું છે? બસ સ્ટેશનની ઉપરની બાજુએ હોસ્પિટલ આવેલી છે, બરાબર, દવાખાનું. ચાલો, માગ્યા મુજબ જવાબ લખો. તમે જોયેલા માટીના ચાર વાસણના નામ લખો. ઘડો, રમકડા, કોડિયા, દીવડા, કુલડી. ચાર પક્ષીઓના નામ: ચકલી, મોર, કબૂતર, કોયલ. જોડકા જોડો. પપ્પાના નાના ભાઈ કાકા, મમ્મીની બહેન માસી, માથા ઉપર પહેરાય પાઘડી, ગામડાઓનો સમૂહ તાલુકો. નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ ચાર વાક્યોમાં લખો. ઘડપણમાં લોકો કેવા પ્રકારની મુશ્કેલી અનુભવે છે? ઘડપણમાં લોકોને પોચી વસ્તુ સિવાય જમી શકતા નથી, ઝડપથી ચાલી કે દોડી શકતા નથી, પગથિયા ચડવામાં મુશ્કેલી અનુભવે છે, ચાલવા માટે લાકડીનો સહારો લેવો પડે છે, સાંભળવામાં તકલીફ પડે છે. કોઈ પણ પ્રકારના કોઈ પણ પ્રકારના સાધનોની મદદ વિના રમી શકાતી કોઈ પણ ચાર રમતોના નામ લખો. લંગડી, ઘર ઘર, ટીચર ટીચર, ખો ખો, સંતા કુકડી, કબડ્ડી જેવી રમતો. ત્યાર પછી નીચેના ચિત્રનું અવલોકન કરી તેના વિશે ચાર પાંચ વાક્યો લખો. જો અહીંયા ટીપે ટીપે નળ પડે છે અને અહીંયા નળ ચાલુ છે. ચિત્ર એક, તો ચિત્ર એકમાં ટપકતા નળને રિપેર કરાવવો જોઈએ, નહીતર ટીપે ટીપે ઘણું પાણી વ્યય પામે જે આપણને ઉપયોગમાં આવતું નથી. અને ચિત્ર બેમાં બ્રશ કરતી વખતે નળ બંધ રાખવો જોઈએ, કારણ કે નળ ચાલુ રાખવાથી કેટલોય મીઠા પાણીનો બગાડ થાય છે, જેથી પાણીનો વ્યય થાય છે અને આપણે તેને બીજી વાર ઉપયોગમાં લઈ શકતા નથી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન થયું. તો દરેક મિત્રોને ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. આ પ્રમાણેના પ્રશ્નો આપણે પૂછાશે તો વિડીયો લાઈક કરો. તમને કેવો લાગ્યો વિડીયો ચોક્કસથી કમેન્ટ પણ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.